જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. મિત્રો, દુર્ગા સપ્તશતી એટલે કે ચંડીપાઠનો એક ખૂબ પ્રસિદ્ધ મંત્ર છે, જે મંત્રમાં જગદંબા પાસે સર્વ પ્રકારના મંગલની અને કલ્યાણની પ્રાર્થના કરવામાં આવી છે. આ મંત્ર છે સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આ મંત્ર દુર્ગા સપ્તશતીના અગિયારમા અધ્યાયનો દસમો મંત્ર છે. આ મંત્ર દેવતાઓ જગદંબાની પ્રાર્થના કરતા બોલે છે. અગિયારમા અધ્યાયની શરૂઆતમાં દેવતાઓ જગદંબાની પ્રાર્થનાનો પ્રારંભ કરે છે, કારણ કે જ્યારે જગદંબાએ શુંભ નામના દૈત્યનો નાશ કર્યો હતો ત્યારે જગદંબાને પ્રસન્ન કરવા માટે દેવતાઓ આ મંત્રો દ્વારા જગદંબાની આરાધના કરે છે. નારાયણી નમોસ્તુતે આ જે પદ છે એ પદના બીજા પણ મંત્રો દુર્ગા સપ્તશતીના અગિયારમા અધ્યાયમાં આપેલા છે. પણ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે આ મંત્ર ખૂબ પ્રસિદ્ધ છે. આવો આ મંત્રનો ભાવાર્થ સમજીએ. હે નારાયણી, તમે તમામ પ્રકારના મંગલ પ્રદાન કરનારા મંગલમયી દેવી છો. ભક્તોનું સર્વ પ્રકારે કલ્યાણ કરનારા શિવાદેવી આપ જ છો. હે સર્વ પુરુષાર્થોને સિદ્ધ કરનારા શરણાગત વત્સલ ત્રણ નેત્રોવાળા હે દેવી, તમને નમસ્કાર. હે ગૌરી, તમને વારંવાર નમસ્કાર. મિત્રો, આ આ મંત્રનો ભાવાર્થ છે. જ્યારે પણ જગદંબા પાસે, કુળદેવી પાસે આ મંત્ર બોલીએ ત્યારે આ ભાવાર્થ સમજી અને માતાજીની જો પ્રાર્થના કરીએ તો એ પ્રાર્થનાથી જગદંબા ખૂબ પ્રસન્ન થાય છે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.